ઉમિયા ચાલીસા. શ્રીમા ઉમિયા એ આદ્યશક્તિ જગતજનની છે તથા કડવા પાટીદારોની કુળદેવી છે. મા ઉમિયાએ આદ્યશક્તિ સ્વરૂપે સૃષ્ટિની ઉત્પત્તિ કરી. મા સરસ્વતી, મા લક્ષ્મી અને મા કાલી તેના જ સ્વરૂપો છે. જગતમાં જ્યારે પણ આસુરી શક્તિઓનું પ્રભુત્વ વધ્યું ત્યારે યુગે યુગે મા મહાશક્તિ જુદા જુદા સ્વરૂપે પ્રગટ થયા અને દેવી શક્તિઓનું રક્ષણ કર્યું. હવે આપણે મિત્રો શ્રી ઉમિયા ચાલીસા વિશે સાંભળીશું. આદ્ય શક્તિમાં ઉમિયા તું છે, પરાશક્તિમાં ઉમિયા તું છે, શિવશક્તિમાં ઉમિયા તું છે, પ્રાણશક્તિમાં ઉમિયા તું છે. સકલ વિશ્વની સર્જનહારી, પ્રાણી માત્રની પાલનહારી, મમતામયમાં માતા તું પ્યારી, સૌ પર કરુણા તું કરનારી. બ્રહ્મા સર્જન શક્તિ વાચક, વિષ્ણુ તવ નવ શક્તિ આચક, મહેશ તવ શક્તિ પર રાચે, તવ શક્તિ વિન જગ કે ન ચાલે. ઉમિયા તું છે વેદની વાણી, ઋષિ મુનિઓએ તુજને જાણી, પુરાણોએ પણ તને વખાણી, સંતો ભક્તોએ પણ માની. જય જય umiyamaa, જય jayumiyamaa, જય jayumiyamaa, જય jayumiyamaa. અભિમાન દેવોને આવ્યું, ઉમિયામાએ તણખલું બતાવ્યું. બળ કોઈનું કામ ના આવ્યું, સૌ શક્તિનું ભાન કરાવ્યું. વસ્ત્ર આભૂષણ તન પર સોહે, અસ્ત્ર શસ્ત્ર તારા કર્મ સોહે. શોભા અનુપમા તારી હોય, ધૂપ મનોહર ત્રિભુવન મોહે. લઈ અવતાર દક્ષ ધર આવી, ઉમિયા મા તું સતી કહેવાઈ. કર્યો તાપ તે કષ્ટ ઉઠાડી, શંભુને તે લીધા મનાવી.
યજ્ઞમાં સર્વે દેવો બોલાવ્યા, દક્ષે શિવને ના બોલાવ્યા. તારી આંખમાં આંસુ આવ્યા, યજ્ઞોમાં તે તો હોમી કાયા. જય જય umiyamaa, જય જય umiyamaa, જય જય umiyamaa, જય જય umiyamaa. ક્રોધિત શંકર શરીર ઉઠાવ્યું, શિવ તાંડવથી જગ ઉકાળ્યું. ત્યારે હરિએ ચક્ર ચલાવ્યું, શિવના મન શિવના મનને વિખળ બનાવ્યું. ગિરજા થઈને ગિરિ ઘેર આવી, મેનાવતીએ મૂળમાં સમાવી. પિતાએ તુજને ગોદ ઉઠાવી, પર્વત સુત પાર્વતી કહેવાની. શિવને વરવા પ્રણ તે લીધો, અપર્ણા બહુ તપ તે કીધો. શિવનું મન તે જીતી લીધું, અંતે શિવાની પદ તે લીધું. વિધ વિધ રૂપે મા તું આવી, એકાવન શક્તિ પીઠે સમાઈ. ઉમિયા રૂપે ઊંઝા આવી, કડવા પાટીદારની તું માઈ. જય જય umiyamaa, જય જય umiyamaa, જય જય umiyamaa, જય જય umiyamaa. પ્રથમ પૂજ્ય છે ગણેશ તારો, વિઘ્ન હર્તા સુત છે તારો. કાર્તિકે પણ પુત્ર છે તારો, દેવોનો છે રક્ષણહારો. રણચંડી થઈ અસુર સહાયા, શુભમની શુભમની શુભમને તે તો માર્યા. ચંડમુંડ તારાથી હાર્યા, મહિષાસુર આદિ સહાયા. ગૌરી સુંદર વરદે નારી, અન્નપૂર્ણા અન્ન દેવા વારી. તુજ ભવાની તું મહાકાલી, તું અંબા તું બહુચર માળી. નવદુર્ગાના રૂપ છે ન્યારા, સગડા રૂપ છે માતા તારા. સહસ્ત્ર નામમાં ઉમિયા તારા, ભક્તોને મુક્તિ દેનારા નારા.
jayumiyamaa jayumiyamaa jay jayumiyamaa jay jayumiyamaa. Umiya તું છે જગત મહામાયા, તેજ સખડા ખેલ રચાયા. મોહ પાશમાંથી છોડાવ્યા, જે તારા ચરણોમાં આવ્યા. ઉમિયા મહા દુઃખ હરનારી, ઉમિયા સર્વે સુખ કરનારી. રિદ્ધિ સિદ્ધિ માં તું દેનારી, અખંડ ભંડારો ભરનારી. અજ્ઞાન કેરા તમસ હરજે, અંતરને અલૌકિક કરજે. આશીષ તારા સૌ પર વરસે, ભક્ત સમરના હૈયા હરખે. ઉમિયા ચાલીસા જે ગાવે, મન વાંછિત ફલ એ તો પાવે. લાલ રતિ ગુણ તારા ગાવે, ભવસાગર સૌ તારી જાવે. jayumiyamaa jay jayumiyamaa jay jayumiyamaa jay jayumiyamaa. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ઉમિયામાં લખવાનું ભૂલતા નહીં.